યોમિક આપણી સાથે જોડાઈ રહ્યા છે. Yomik, good morning.
G yes, good morning. હવે આજે સ્ટોક સ્પેસિફિક વાત કરીએ તો ઘણા બધા સ્ટોક છે કે જેમને આજે ઘણા બધા ઓર્ડર મળ્યા છે. તો શરૂઆત આપણે સૌથી પહેલાં કરીશું તો NTPC અને NTPC ગ્રીન એનર્જીથી, કે તેઓ અહીંયાથી છત્તીસગઢ સરકાર સાથે કરાર કર્યા છે. હવે કરાર જે છે કુલ રૂપિયા 96,000 કરોડના કરાર કર્યા છે, એટલે સ્વાભાવિક છે કે રકમનો આંકડો મોટો છે. આ સ્પેસિફિક જે આપણે જે પંપ સ્ટોરેજ અને જે રિન્યુએબલ એનર્જી સેક્ટર આવે છે એના માટે સ્પેસિફિક આ બંને કંપની ભેગા થઈને અહીંયાથી કરાર કર્યા છે, એટલે કે NTPC અને NTPC green energy, આ બંને સ્ટોક છે કે આજના દિવસ આપણે રડાર પર રાખીશું. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. ગઈકાલે પણ આ સ્ટોક ચર્ચામાં હતો, નિફ્ટીના ટોપ ગેનરમાં હતો. હવે બીજા જે સમાચાર છે કે 6 માર્ચ સુધી કુલ રૂપિયા 843 કરોડના વધારાના ઓર્ડર કંપનીને મળ્યા છે અને આ સાથે હવે જે નાણાકીય વર્ષ 2025માં કુલ રૂપિયા 14,567 કરોડના ઓર્ડર અહીંયાથી કંપનીને જે મળ્યા છે અત્યાર સુધીમાં, એટલે સ્વાભાવિક છે કે કંપનીના 2025માં સારી એમણે ત્યાં મળ્યા છે. નાણાકીય વર્ષ 2025માં ઓર્ડર સારા એવા મળ્યા છે, ઓવરઓલ આપણે વધારાના ઓર્ડર મળ્યા છે, એટલે સ્વાભાવિક છે કે ગઈકાલની જેમ આજે પણ આ સ્ટોક એક્શનમાં મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો હીરો મોટોકોર્પ. તો હીરો મોટોકોર્પમાં સમાચાર છે કે જે ફંડ ડાયવર્ઝન અને જે કોર્પોરેટ ગવર્નન્સ પર એમસીએની હજુ પણ સફાઈ એમ તે આપવામાં આવી છે અને સફાઈમાં તેમણે એવું કીધું છે કે ઓવરઓલ જે એવું ચર્ચા હતી કે જે ક્લીન ચીટ મળી ગઈ છે, તેમણે કીધું કે આ જે હજુ એક અફવા છે અને હજુ પણ તેઓ તપાસ હાથ ધરેલી જે છે અને તપાસ ચાલુ જ છે એવું એમણે કહેવું છે. એટલે આ વાતથી આપણે હીરો મોટોકોર્પ કે જેને રડાર પર રાખીશું. નેક્સ્ટ તમારા કાઉન્ટર પર હોવું જોઈએ તે છે આદિત્ય બિરલા capital. આદિત્ય બિરલા કેપિટલમાં સમાચાર છે કે એમની જે સબસિડિયરી કંપની છે એ આદિત્ય બિરલા હાઉસિંગ ફાઇનાન્સ, કે તેમાં તેઓએ અહીંથી રોકાણ કર્યું છે અને આ જે રોકાણની રકમ જે છે એ જે કુલ રાઇટ ઇસ્યુ દ્વારા કરશે, કુલ રૂપિયા 500 કરોડનું અહીંથી, રૂપિયા 300 કરોડનું અહીંથી રોકાણ તેઓ અહીંથી કર્યું છે. એટલે આ સ્ટોક પણ છે કે જેમાં આપણને એક એક્શન જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો આઈઆરએફસી. આઈઆરએફસીમાં સમાચાર આવે છે કે 17 માર્ચના રોજ બોર્ડ બેઠકનું આયોજન છે અને જે બોર્ડ બેઠકનું આયોજન છે સ્પેસિફિક જે વચગાળા ડિવિડન્ડ માટે તેઓથી અહીંયાથી એક ચર્ચા કરી શકે છે કે કેટલું ડિવિડન્ડ આપવું, કઈ રેકોર્ડ ડેટ, એક્સ ડેટ, એટલે કે સ્વાભાવિક છે કે આઈઆરએફસી પણ આજના દિવસે ફોકસમાં રહેશે. નેક્સ્ટ આપણે વાત કરવા માંગીશું એ છે હિટાચી એનર્જી. હિટાચી એનર્જીમાં ગઈકાલે મતલબ કે માર્ચ 10ના રોજ ક્યુઆઈપી તેઓએ લોન્ચ કર્યો છે અને આ જે ક્યુઆઈપી લોન્ચ કર્યો તેની તેઓ જે ફ્લોર પ્રાઇસ છે એ કુલ રૂપિયા 12,112.50 પૈસા અહીંયાથી તેઓ રાખવામાં આવી છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા પણ આપણને ક્યુઆઈપી રિલેટેડ એક એક્શન જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે અશોકા બિલ્ડકોન. અહીંયા તેમને જે Maharashtra state commissioner electricity commission તરફથી ટ્રાન્સમિશન તરફથી કુલ રૂપિયા 312 કરોડનો અહીંયાથી તેઓ એક એલઓએ મળ્યો છે, એટલે પ્રોજેક્ટ મળ્યો છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા પણ કંપની માટે સારા સમાચાર છે, એટલે કે અશોકા બિલ્ડકોન પણ આપણે આજના દિવસે ફોકસ પર રાખીશું. નેક્સ્ટ છે તો હિન્દુસ્તાન ઝિંક. હિન્દુસ્તાન ઝિંકમાં અહીંયાથી તેમને જે બોર્ડે કુલ બોન્ડ દ્વારા કુલ રૂપિયા 500 કરોડનું અહીંયાથી ફંડ એકત્રિત કરવા માટે અહીંયાથી મંજૂરી આપી છે. અહીંયા પણ આપણને એક કોર્પોરેટ એક્શન જોવા મળશે. બીજું વાત કરવા માંગીશ તો એ છે એનએલસી ઇન્ડિયા. તો એનએલસી ઇન્ડિયામાં પણ એમણે બોર્ડની એક સમાચાર છે કે બોર્ડે કુલ 20 કરોડ ડોલર સુધી એક એક્સટર્નલ લોન માટે અહીંયાથી મંજૂરી આપી દીધી છે એનએલસી ઇન્ડિયા માટે. એટલે સ્વાભાવિક છે કે આ સ્ટોક પણ આપણે આજના દિવસે સારી એવી એક્શનમાં જોવા મળી શકશે. અને લાસ્ટ સ્ટોક વાત કરવા માંગીશ તો એ છે HEG. HEGમાં પણ સમાચાર છે કે એમણે જે ભીલવાડા એનર્જીમાં કુલ રૂપિયા 500 કરોડ રોકાણ કરશે અહીંયાથી એમની જે સિંગ્યુલેરિટી એએમસી જે છે એમના દ્વારા. એટલે સ્વાભાવિક છે કે અહીંયા પણ એક આપણને એક એક્શન જોવા મળશે. એટલે કે ઘણા બધા સ્ટોક છે કે જેમાં આપણને સારી એક્શન જોવા મળશે અને મોટાભાગના આજે સ્ટોક એવા છે કે જે મિડ કેપ અને સ્મોલ કેપ સ્ટોક છે. એટલે સ્વાભાવિક છે કે મિડ કેપ અને સ્મોલ કેપ જે ગઈકાલ નફા વસૂલી જોવા મળી એ બાદ જોવાનું રહેશે કે આજે કઈ રીતે આપણને આ સમાચાર બાદ એક્શન જોવા મળી શકે. આ વાતથી આપણે સ્ટોક સ્પેસિફિક. બીજું આજે શું ખાસ છે? તો સ્વાભાવિક છે કે આજે મંગળવાર, એટલે કે આજે વીકલી એક્સપાયરી છે સેન્સેક્સની, કે જેની ઉપર તમારે ફોકસ હોવું જોઈએ. પરંતુ હવે આ બધા વચ્ચે હવે એક સમાચાર આપણે ખાસ કરીને ચર્ચા કરવા જોઈએ, એ છે એક્સ રિલેટેડ. કે ગઈકાલે આપણે જોયું હતું તો એક્સ પર સાયબર એટેક કરવામાં આવ્યો હતો. હવે આ જે સાયબર એટેક જે છે એ કઈ રીતે છે, શું છે, એનું તમને એક વખત સ્ક્રીન ઉપર તમને જણાવીશ. તો એક્સ પર જે સાયબર એટેક છે, એક દિવસમાં ત્રણ વખત આપણે જોયું તો આજે ડાઉન થઈ ગયું હતું એક્સ પ્લેટફોર્મ જે છે. હવે જે એલોન મસ્કે એમનું કે જે આજે સાયબર એટેક થયો એને લઈને એક ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે સ્વાભાવિક છે કે આટલું જ્યારે મોટું પ્લેટફોર્મ હોય છે કે ત્યારે આવો સાયબર એટેક થાય એટલે એનો ક્યાંક ને ક્યાંક એમની જે ઓવરઓલ રેવન્યુ ઉપર અહીંયાથી અસર પહોંચતી હોય છે. હવે એક્સને મોટા પાયે અહીંયાથી નિશાન બનાવવામાં આવ્યું છે એવું એમનું મસ્કનું કહેવું છે. એટલે અહીંયાથી મસ્ક કહી રહ્યા છે કે એક્સને જાણી જોઈને તેઓ નિશાન કર્યું છે. અને આ જે નિશાન કોણે કર્યું છે? તો જે હેકર જૂથ છે, જે ડાર્ક સ્ટોર્મ ટીમે સાયબર હુમલાની જવાબદારી પણ લીધી છે. એટલે સ્વાભાવિક છે કે હવે આજે ઓવરઓલ જે ચર્ચા છે એ ખાસી મોટી અહીંથી થઈ રહી છે. અને સાથે કે જે એમનું કહેવું એવું છે જે આમનું મસ્કનું કે જે યુક્રેન વિસ્તારથી આ હુમલો થવાની શક્યતા તેઓ જોઈ રહ્યા છે. અને આપણે હમણાં જસ્ટ રિસેન્ટલી જોયું હતું કે જ્યારે આપણે યુએસના રાષ્ટ્રપતિ અને જ્યારે આપણે જોયું હતું કે યુક્રેનના યુએસના જે પીએમ અને આપણે બંનેના જે જોયું પીએમ વચ્ચે જો વાર્તાલાપમાં થોડો મતભેદ પણ થયો હતો અને એ બાદ હવે એક આ એક્શન આપણને જોવા મળી છે. અને એવામાં મસ્ક કહી રહ્યા છે કે આ જે ઓવરઓલ જે એક્શન જોવા મળી છે એ યુક્રેનના વિસ્તારમાંથી જોવા મળી છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ હોઈ શકે કે ગઈકાલે જે માર્કેટમાં ઘટાડો આવ્યો, શું એની પણ અસર આપણને જોવા મળી શકે? પરંતુ આજે હા, ચર્ચા તો છે કે એક્સ ઉપર અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક સ્લો ડાઉન જોવા મળ્યું છે. અત્યારે હાલ પણ આપણે એક્સ પર જોઈએ તો એક્ટિવિટી આપણને પ્રોપર જોવા નથી મળી રહી. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા આપણને એક ચિંતાનો વિષય છે કે જેને આપણે જોવું જોઈએ. તો યસ, ખાસ કરીને આપણે તમને જાણ કરવા માંગીશ કે જે એક્સ પર જે સાયબર એટેક છે એના વિશે પણ આપણે કંઈક જાણવું જોઈએ, કારણ કે સ્વાભાવિક છે કે આ જે એક્સ પર જે પ્લેટફોર્મ છે ખાસું એવું મોટું પ્લેટફોર્મ છે જે ઘણા બધા એક્ટિવ હોય છે અને એવા ટાઈમે એક દિવસમાં ત્રણ વખત જે અહીંયાથી ડાઉન થવું તો ક્યાંક ને ક્યાંક અહીંયાથી શું ચિંતાનો વિષય જાણવો જોઈએ અને એની અસર શું આપણે ઓવરઓલ ગ્લોબલ બજારથી લઈને રિલેટેડ આપણે ભારતીય બજાર ઉપર પણ જોવા મળી શકે? યસ.
તો યોમિક, આ વસ્તુને એ રીતે સમજવાની જરૂર છે આપણે કે શું આ એક સાયબર હુમલો છે? તો જવાબ તો હા, ડાયરેક્ટલી સાયબર હુમલો છે, પણ જો ઇન્ટુ the